તો પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર છે, તેની પર નજર કરી લે. મોકડ્રિલ માટેની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. જે મોકડ્રિલ હવે થવાની છે આગામી, તે 31 મે નક્કી કરવામાં આવી છે. આ તારીખ 31 મે પાકિસ્તાન સીમા સાથે જોડાયેલા જે રાજ્યો છે ત્યાં આ મોકડ્રિલનું વિશેષ આયોજન અને Gujarat, પંજાબ, રાજસ્થાન આ ત્રણ રાજ્ય સહિત જમ્મુ કાશ્મીરમાં પણ મોકડ્રિલ યોજવામાં આવશે. સીમાવર્તી જિલ્લાઓમાં તો દર મહિને મોકડ્રિલ થવાની છે. ચાર રાજ્યોમાં મોકડ્રિલની તારીખ પણ બદલવામાં આવી છે અને આ ચાર રાજ્યો, તેમાં જે સરહદી રાજ્યો છે તેમાં Gujarat, પંજાબ, રાજસ્થાન અને ચોથું જમ્મુ કાશ્મીર, ત્યાં અને તેની સાથે દર મહિને જે સરહદી જિલ્લા આવેલા છે ત્યાં મોકડ્રિલનું આયોજન થશે. Political editor Kinjal Mishra phone line પર. કિંજલ, પૂરી વિગત.
દેખો, જે પાંચ રાજ્યો છે કે જે પાકિસ્તાન સરહદ સાથે જોડાયેલા છે ત્યાં હવે દર મહિને એક વખત મોકડ્રીલ થશે. આ વખતે 31મી મે મોકડ્રીલ થવાની છે. Gujarat માં પણ આ મોકડ્રીલ થશે. Gujarat સાથે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર અને ચંદીગઢમાં મોકડ્રીલનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. 31મી મે 5થી 8 દરમિયાન મોકડ્રીલ છે તે થશે. હાલાકી મોકડ્રીલને લઈને તમામ જે બેઠકો હતી તે પહેલા પણ થઈ ચૂકી હતી, એટલે કદાચ કાલે એક બેઠક છે તે યોજાઈ શકે છે અને ત્યારબાદ 31મી મે 5થી 8 દરમિયાન મોકડ્રીલ છે થવાની છે, જેની અંદર અલગ અલગ વાઇટલ ઇન્સ્ટોલેશનથી થઈ અને ડિફેન્સ સિક્યુરિટીથી લઈ અને જે તમામ મુદ્દાઓ છે તેને ધ્યાનમાં રાખીને મોકડ્રીલ કરવામાં આવશે.
બિલકુલ કિંજલ, આભાર આ તમામ જાણકારી આપવા માટે. તો આ તમામ જે રાજ્ય છે જે જણાવવામાં આવ્યા ત્યાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે અને નેક્સ્ટ જે છે તે 31 મે આ તારીખ પણ નક્કી કરવામાં આવી છે.